નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળતી તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકું તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો શિક્ષણ સહાયકની જાહેરાતનો, છોટાઉદેપુર જિલ્લાની આશ્રમ શાળાની જાહેરાતનો આ વિડીયો છે. મિત્રો, ત્રીજો પ્રયત્ન છે. આગળના બે પ્રયત્નની અંદર જગ્યા ભરાયેલી નથી, એટલા માટે ત્રીજા પ્રયત્ન માટે આ જાહેરાત આપવામાં આવેલી છે. ડિટેલની અંદર જોઈએ, વિડીયો સ્કીપ ના કરતા મિત્રો, અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરજો, જેથી કોઈને શિક્ષણ સહાયકની ભરતીની અંદર ફોર્મ ભરી શકે. તો શરૂ કરીએ વિડીયો. પેલું છે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર હસ્તકની નીચે જણાવેલ ગ્રાન્ટીન એડ આશ્રમ શાળા આદિજાતિ વિકાસ વિભાગના નિયમ પ્રમાણે શિક્ષણ સહાયકની ભરતી કરવાની થાય તે માટે ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાની જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી માંગવામાં આવેલી છે. આશ્રમ શાળાનું નામ છે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા રતનપુર, કપરાલી, તાલુકો નસવાડી, છોટાઉદેપુર જિલ્લાની આ આશ્રમ શાળા છે. 22/8/2024ના રોજ એનઓસી મળેલી છે. વિષય ખાસ યાદ રાખજો મિત્રો, ભૂગોળ માટેની આ શિક્ષણ સહાયકની જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો MA B.Ed TAT 2 પરીક્ષા, ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. રોસ્ટર ક્રમ બેકલોગ માટેની છે અને કેટેગરી છે બિન અનામત, એટલે કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. નિયમોની વાત કરીએ તો નિયમો જોઈ લઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની તમામ લાયકાતના ગુણપત્રોની પ્રમાણિત કરેલી નકલ આ જાહેરાત થયેલા 15 દિવસની અંદર મળી જાય એ રીતે આરપીઈડીથી મોકલવાની રહેશે અને અરજી સ્વહસ્તાક્ષરે લખવાની રહેશે. મિત્રો, આ જાહેરાત પહેલી તારીખે આવેલી છે, એટલે 15 દિવસની અંદર અરજી મળી જાય એ રીતે મોકલી દેવાની રહેશે. શરત નંબર 1 છે, નિવાસી આશ્રમ શાળા હોવાથી 24 કલાક સ્થળ પર હાજર રહી ગૃહપતિ ગૃહમાતાની ફરજ બજાવવાની રહેશે. શરત નંબર 2 કહે છે કે ગુજરાત સરકારના આદિજાતિ વિભાગના ઠરાવ પ્રમાણે 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. વયમર્યાદા આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ અનુસાર તેના સુધારા વધારા મુજબ રહેશે. ચોથી શરત છે, સરકારશ્રી દ્વારા નિયત અવધિ ધરાવતી ટાટ 2 પરીક્ષા ઉચ્ચતર માધ્યમિક વિભાગની પાસ થઈ હોવી જોઈએ. પાંચમી શરત છે, ઉમેદવારે ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ વિભાગની કચેરી આશ્રમ શાળા ખાતે છોટાઉદેપુરના સરનામે પણ મોકલી શકે છે. સરકારી કુમાર છાત્રાલય છોટાઉદેપુર અરજી છે મોકલવાની, અધિકારીને મોકલવા માંગતા હોય તો. અને ફરજિયાત બીજી અરજી મોકલવાનું સરનામું છે આશ્રમ શાળાનું: તુલસી સેવા શ્રમ ટ્રસ્ટ, જેતપુર, જિલ્લો છોટાઉદેપુર. ઠેકાણું Shri MC Rathwa Arts and Science College, પ્રથમ માળે, Tarapur Road, Pavi Jetpur. Pin code number ખાસ લખજો, 391160. તો મિત્રો, આ હતી આશ્રમ શાળાની શિક્ષણ સહાયક માટેની જગ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ નવા જાહેરાત અને એજ્યુકેશનના વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.